બાઇક લઈ આવ્યો છો મારા પપ્પા પાસેથી ત્રેવીસ હજારની. સાંજે લઈને આવ્યો, આઈને દેખાડી હતી સાંજે. યુટ્યુબ ચેનલમાં જો ભાઈ ચાર હજારની ફેમિલી પૂરી થઈ ગઈ છે. દેખાણી દેખાણી, જો જો ચાર હજાર. કાંઈ વાંધો નહીં, thank you બધાનો ખૂબ ખૂબ આભાર. હજી આમના અમને ચાર હજારના ચાર ચારસો કે કરાવો. હાલો કાંઈ કા કા શાળી કે કરાવો. પેલા શાલી કે પછી ચારસો કે, બરાબર છે. તો hey guys, welcome back to my new vlog videos. તો ભાઈ ફરી સ્વાગત છે અમારે એક નવા જબરદસ્ત વ્લોગ વિડીયોમાં. તો ભાઈ સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. ઉપર અંદર જો ભાઈ સુરજ દાદા ઉગતા હોય ને બેસી ગયા છે શીરાવાસ. તો કાંઈ સા બનાવ્યો નથી, કેમ કે દૂધ બગડી જાય એટલે હું કંઈ લેવા નહીં ગયો. આ જો બાઇક લઈ આવ્યો છો મારા પપ્પા પાસેથી ત્રેવીસ હજારની. સાંજે લઈને આવ્યો, આઈને દેખાડી હતી સાંજે. હજુ એમાં થોડુંક રિપેરિંગ એવું કરવાનું છે, એ લગભગ આજ તો નહીં પણ કાલ જઈશ. ક્યાં જાય છે બધું આગળ તમને કહી દઈશ કન્ટિન્યુ. તો કાંઈ વાંધો નહીં. જો ભાઈ સોળીનું બટેટાનું શાક છે, રોટલી સિરાઈ લેવી, દીવાબત્તી પણ થઈ ગઈ છે.
જય મેલડીમાં, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા મજામાં? તો મજામાં જ હશો. તો ફરીથી સ્વાગત છે તમારું બધાનું અમારા નવા વ્લોગમાં. તો અત્યારે નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છીએ અને હવે શીરા બેસી ગયા છે. શીરાઈ લઈ પછી કારખાને જતા રહેવું, કેમ કે આ સાડા હાથ થઈ ગયા છે. આજ તો મોડું છે, કાલથી ટાઈમ ભરવો પડશે કા.
થઈ.
પેલા જાતા હતા ને વળી પાછા વસાળે સૂકી ગયા, તો હવે પાછું કાલથી કન્ટિન્યુ જવાનું ચાલુ કરવું પડશે વહેલા. પછી પાછું હમણાં શૂટિંગ છે ને એમાં ત્યાં આજે આરસીએમની રેલી આજ છે, કાલ છે? આજ ભાઈ આરસીએમની રેલી છે, તો મારા કાકાની બધા ના જવાના છે, મારા કાકીની બધા. અમારે જવાનું હતું પણ શું છે કે હમણાં શૂટિંગ છે ને એટલે રજા આવે છે, એટલે અમારે કાંઈ મેળ આવે એમ નથી, કેમ કે ના કેટલા દિવસની છે
હમ એ તો સો દિવસની છે.
રેલી? છ સો સો દિવસની એક રેલી છે, એકડો વાહે બે મીંડા. સો દિવસની રેલી છે, તો એ તો શાયદ એક કે બે દિવસ રોકાવાના છે, એટલે પછી અમારે મેળ આવે એમ નથી, કેમ કે રવિવારે પાછું શૂટિંગ ગોઠવ્યું છે, તો રવિવારે શૂટિંગમાં જવાનું છે, એટલા માટે અમે કાંઈ નથી જવાના ને એ હમણાં જવાના છે ઘડીક રહીને. તો તમે બધા ક્યાંય જતા ને કન્ટિન્યુ બનાવી રહેજો અને જેને શિરાવું હોય એ આવતા રહ્યો. બાકી અમે શિરાવી લઈને પછી કારખાને વયા જઈએ.
તો ભાઈ કાંઈ વાંધો નહીં, હાલો સિરાઈ લઈને. આમ જો આપણી યુટ્યુબ ચેનલમાં ક્યાં ગયું, એક જ મિનિટ. યુટ્યુબ ચેનલમાં જો ભાઈ ચાર હજારની ફેમિલી પૂરી થઈ ગઈ છે. દેખાણી દેખાણી, જો જો ચાર હજાર.
કાંઈ વાંધો નહીં, thank you બધાનો ખૂબ ખૂબ આભાર. હજી આમના અમને ચાર હજારના ચાર ચારસો કે કરાવો. હાલો કાંઈ કા કા શાળી કે કરાવો, પેલા શાલી કે પછી ચારસો કે, બરાબર છે? કાંઈ વાંધો નહીં, હાલો શિરાઈ લઈ. તો ભાઈ સાહેબ અત્યારે આવી જશે ઘરે ડાયરેક્ટ સાંજે સાડા છ બ્લોગ પાછો ચાલુ કર્યો. વાતાવરણ જો ભાઈ, વરસાદી માહોલ થઈ ગયો છે, કાંઈ ન ઘટે. અને હમણાં વરસાદ હોતા આવ્યો તો ઝણ ને એવું આવતું, જો આ બધું પલળી ગયું છે. અને વાતાવરણ જો કડાકા ભડાકા સાથે હરુડતો તો અત્યારે પાછું બંધ થઈ ગયું. આમાં એવું થાય છે કે હું વીડિયો ચાલુ કરું ત્યારે બંધ થઈ જાય અને બંધ હોય ને ત્યારે ચાલુ થાય, આવું થાય છે. જો આલી સાઈડથી અવાજ આવે છે, આવ્યું? જો જો આવ્યો, આ રીતનું છે. પણ વરસાદ આવે કે ન આવે કઈ ખબર નથી. ના કંઈક બનાવે છે, શું બનાવે?
દાળ ભાત.
કેમ અત્યારે?
કઈ નહીં, કેટલા દિવસથી દાળ ભાત બનાવ્યા નથી, પાછા પૂછે કેમ અત્યારે, તમે કીધું એટલે મેં બનાવ્યું.
વાહ વાહ,
તમને કીધું દાળ ભાત ખાવા છે, દાળ ભાત બનાવી,
કોઈ બાત નહીં,
એટલે દાળ ભાત બનાવી નાખી.
કાંઈ વાંધો નહીં ભાઈ, દાળ ભાત ખાઈ નાખવી. તમે બધા કન્ટિન્યુ બનાવી રહ્યો. તો ભાઈ સાહેબ અત્યારનું લોકેશન જો, આમ જો બધું યલો યલો થઈ ગયું ને આમ જો વરસાદ ચાલુ થઈ ગયો હતો. આમ જો વાતાવરણ હાવ યલો કલરનું, આમ ફોનમાં નથી દેખાતું પણ આમ આમ રિયલ જોયું ને તો બધું પીળા કલરનું. હું મારી રીતે હે ને રૂમમાં વિડીયો એડિટિંગ કરતો હતો ને આમ જો વીજળી થવા મળી છે, વાતાવરણ જો જો જો, અને આ બધું હાવ પીળું પીળું દેખવા મળ્યું ને તો મને એમ તો લેતો બહાર જાવ આ બધું છે હું, પણ બહાર આવ્યો ને કે આ બધું યલો કલરનું હાવ પીળું થઈ ગયું બધું. એમ લોકેશન કંઈક અલગ જ થઈ ગયું. ને ગાડી પલ્લે હે ને તો હું હે ને પેલા આ બાજુ થોડીક લઈ લઉં ને એટલે પલળે નહીં. બાકી તમે હે ને કન્ટિન્યુ બનાવી રહો, પછી પાછું બતાવું. તો ભાઈ સાહેબ આમ જો વરસાદ ચાલુ થઈ ગયો ને આમ જો વીજળીના કડાકા, પણ મેં ફોન નીચે લઈ લીધો યાર. આમ જો ઝરણું ચાલુ થઈ ગયું ને જો ભાઈ ગાડીને ઢાંકી દીધી છે મેં. આ શું કહેવાય, ધણિયો, તમારે ધણિયો ક્યાં અહીંયા, તમારે શું કે એ મને નથી ખબર, જરા કોમેન્ટ કરીને કહેજો. તો ધણિયો પડ્યો હતો ને તો મેં ધણિયો ઢાંકી દીધો ને આમ જો મેઘરાજાનું ભાઈ સરસ મજાનું આગમન થઈ ગયું છે. અને અહીંયા જુઓ, હા હા જો અહીંયા ખળખળિયા થવા મળ્યા છે. કાંઈ વાંધો નહીં. તો આને હે ને થોડું કામ લઈ લો એટલે પલળે નહીં, મારા ચપ્પલ ને એવું પલળી ગયું ને આને હજી રાંધવાનું કામ કાજ. જો ઓલું કાલ લીંબુ બતાવ્યું હતું ને એ લીંબુ આમ જોઈ લો, વાહ ભાઈ વાહ. હવે જો થોડું થોડું હે ને વાતાવરણ યલો કલર નું દેખાય છે, પીળું મીન્સ કે બહુ પીળું નહીં બહુ કેસરી નહીં, મીડિયમ ટાઈપનું આ લીંબુ દેખાડ્યું ને એ રીતનું અહીંયા લોકેશન આમ જો વાતાવરણ થઈ ગયું છે. તો હાલો એક બે હે ને નાનકડો સિનેમેટિક બતાવું તો તમે સિનેમેટિક એન્જોય કરો. હાલો આનો મસ્તીનો ઝરણું વહે છે ને અને ઝરણાનો હે ને નાનકડો એવો હજુ સંભળાણું તમને? સંભળાણું છે કાંઈ વાંધો ને, અહીંયા હને થોડુંક મૂકી દો એટલે ઓલી કુંડીમાં પાણી ભરી લેવી. જો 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 વીજળી થાય. તમારા ગામમાં વરસાદ છે કે નહીં જરા કોમેન્ટ કરીને કહી દીજે. બાકી અમારે તો આવો વરસાદ હાલે છે તો હે ને થોડુંક પાણી ભરવું છે ને તો ભરી લો, એટલે ટાંકી ભરાઈ જાય. આ પાણી ખોટું હેઠું જાય ને બહાર જાય એ કઈ કામનું નહીં. તો હાલો તમે કન્ટિન્યુ બનાવી રહો. વરસાદ કોના કોના ગામમાં જરા કોમેન્ટ કરીને મને કહી દીજો. અવાજમાં થોડોક પ્રોબ્લેમ આવશે પણ એડજસ્ટ કરી લેજો. જો અરુડે છે, જો જો. અને આવું વાતાવરણ કોના ગામમાં થયું છે જરા કોમેન્ટ કરીને કહી દીજો. જો વીજળી વીજળી વીજળી, વાહ ભાઈ વાહ. કાંઈ વાંધો નહીં, હાલો હે પાણી આવે છે ને તો ભરી લેવી, તમે કન્ટિન્યુ. તો ભાઈ સાહેબ વરસાદ તો હજી આવે છે, મારે કઈ સિનેમેટિક લેવાનું નહીં, કેમ કે પાણી ભરવું હતું ને એટલે સિનેમેટિક લેતા ભૂલી ગયો, સોરી યાર. અને અત્યારે વાગી ગયા છે કેટલા ખબર છે? સાત ને સાત મિનિટ ને આ જો દીવાબત્તી કરે છે, દીવાબત્તી થઈ જાય પછી આવડે હને ખાઈ લઈ, વાળું કરી લઈ. અને આમ જો અત્યારનું વાતાવરણ જો વરસાદ હજી ચાલુ જ છે. અને જો સામે કુંડી રહી ને કુંડી ઝૂમ કરીને બતાવું, આખી ભરાઈ ગઈ પણ અત્યારે અંધારું છે ને એટલે દેખાય નહીં. અને જો વરસાદના ખળખળિયા હજી ચાલુ છે, તો જો એવું લાગે ને તો આનું હરખું આવે ને, જો વીજળી ને એવું બધું થાય છે તો હને હરખું આવે ને તો હાલો એક બે સિનેમેટિક હવે બતાવી દઉં. તો હને કન્ટિન્યુ બનાવી રહ્યો, વાળું કરી લઈએ અમે. તમે બધા કરી કે નહીં કોમેન્ટ કરીને જણાવી દેજો. તો હાલો સિનેમેટિક એન્જોય. તો ભાઈ સરસ મજાના દાળ ભાત બની ગયા છે. જોકે હજી તો ખાલી ભાત જ પીરસાણા છે, દાળ બાકી છે, આમાં દાળ છે. અને અવાજમાં થોડાક ભાઈ પ્રોબ્લેમ થશે કેમ કે વરસાદ આવે છે અને જો આ પાણી પડે છે ને અહીંયા એટલે ખળખળિયાનો અવાજ તો આવશે થોડું ઘણું. આમ જોઈ લો, વાહ વાહ, હા હા હા. ચાલુ વરસાદમાં ભાઈ ગરમા ગરમ ખાવાની મોજ જ કંઈક અલગ હોય. તમે મારી સામું ન જોતા કેમ કે હું હને પહેલો છે ને એટલે મારા વાળ થોડા ભેલા થઈ જાય છે. તમને એમ થતું અને વાળ કેમ આવા છે, પણ હને પહેલો છે ને એટલે. તો ભાઈ સરસ મજાના ભાઈ ચાલુ વરસાદે ગરમા ગરમ ભાઈ દાળ ભાત ખાવાની મોજ જ કંઈક અલગ છે. આમ જોઈ લે ધુમાડા કાઢે છે ને પણ વાહ વાહ, કાંઈ વાંધો નહીં. બસ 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 બસ. તો હવે ધીમે ક્ષરણ આપણી બાજુ ખેંચી લઈ અને હવે આમાં કરી દેવી જેઠાલાલ ચાલુ. કેટલાક મારી જેમ જેઠાલાલ જોવો છો જરા કોમેન્ટ કરીને કહી દો. તારે કઈ બોલવું છે?
તાર કઈ બોલવું છે?
કોઈ લોકોને વાળું
તાણી જ બોલ પેલા, વરસાદ આવે છે ને એટલે સંભળાય છે નહીં.
તો અત્યારે આપણે વાળું પાણી કરવા બેસી ગયા છીએ, કેમ કે બધું તૈયાર થઈ ગયું છે. ને આજ તો વાળુમાં છે દાળ ભાત, એને દાળ ભાત ખાવા હતા તો દાળ ભાત બનાવી નહીં ખાશે. તો તમારે જે લોકોને દાળ ભાત ખાવા એ આવતા ને બાકી વરસાદ છે, વીજળીને એવું થાય છે, બીક તો કેરની લાગે છે, એટલે ફટાફટ ખાઈ લઈ. મેં કીધું મેં કદાચ અંદર ખાવું તો એને ના પાડી, એટલે બહાર જ જમવા માટે બેસી ગયા.
આને શું કામ, એક મિનિટ, આને શું કામ અંદર ખાવાનું કીધું ખબર છે?
તમારે
જો આમ વીજળિયું થાય છે ને, જોવો જોવો, એટલે આ આ છે ને વીજળીથી બીવે છે ને એટલે એને અંદર ખાવાનું કીધું. પણ મેં કીધું બહાર ખાઈને તો મજા આવે, કેમ કે વરસાદ આવે છે અને વરસાદની જમવાની ભાઈ ગરમા ગરમ ખાવાની કંઈક મોજ અલગ છે. શું કેવું તમારું? કોમેન્ટ કરીને જરૂરથી કહી દેજો, બરાબર ને? હવે કઈ
સાચી વાત છે, વરસાદમાં એક રીતે આમ જમવાની મજા આવે, પણ વીજળી થાય ને એટલે બીક લાગે. બીજું કઈ નહીં, હાલો જમી લઈ ફટાફટ, પછી મળશું. જ્યાં તમે કન્ટિન્યુ બના રહેજો. જે લોકો વાળું કરવાનું બાકી આવતા રહ્યો.
તો ભાઈ કાંઈ વાંધો નહીં. હાલો આ પેલા ઓદું ને કોદું છે ને એ બધું કાઢી નાખી દો. એના ભાગમાં કાંઈ ન આવ્યું, મારા ભાગમાં કેવું બધું એવું. આમ જો તો મોટા મોટા પાંદડા ને બધું. આ ભાઈ કાયદેસર સીટિંગ કહેવાય. શું કેવું તમારું?
કાઢી દીધું
લાગવગ એને હાથે લીધું ને એટલે લાગવગ કરી.
કાંઈ લાગવત નહીં,
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, જે હોય
કાંઈ લાગવત નહીં, તમને મેં કાઢી દીધું.
તો વાંધો નહીં. હાલો કાઢી દીધું ભાઈ, વાંધો નહીં. હાલો હવે ને પેલા પેટ પૂજા કરી લેવી, તો કન્ટિન્યુ બના રહેજો. તો ફ્રેન્ડ જો ભાઈ અત્યારે વાળું પાણી કરીને ભાઈ થઈ ગયા છે નવરા ને આમ જો મેઘરાજાનું ફૂલે ફૂલ આગમન થઈ ગયું છે. અને અહીંયા જો ભાઈ પાણી ક્યાંય હમાતું નથી. આમ જો પાણી બધું ભરાઈ ગયું છે અને આ બધું જો બહાર જવા મળ્યું, ખળખળિયા બધું જો વીજ લઈને કડાકા ને ભડાકા સાથે ધોધમાર વરસાદ આવે છે. લગભગ આવો નવો એક થી બે કલાક આવશે ને એટલે સુપરમાં ભાઈ પાણી પાણી નદી ને ગેલો બધું આવી જાય. અને જો અહીં પાણી દાટો કાઢી નાખ્યો ને તોય પાણી બહાર નથી નીકળે, હમાતું નથી અંદર, તોય અંદર જઈ બહાર નથી જઈ શકતું, એટલું પાણી ભરાઈ ગયું. જેમ કે બહાર જાય ને કાં એટલો પાછો સ્ટોક અહીંથી બધો આમ વયો જાય છે. અને પાછી લાઈટ મેં ચાલુ કરી દીધી, મેં કીધું વીડિયો થોડુંક ક્વોલિટી સારી આવે, અંજવાળું આવે ને. એટલે અહીંયા જો પાણી બહાર જાય છે ને અહીં ખાડો થઈ ગયો છે. આ અહીંયા આ બાજુ ઢાળ આપેલો છે ને, આ બાજુ ઓઇલ બાજુથી સડા છે અને આ બાજુ ઢાળ આપ્યો છે, એટલે અહીંયા બધું વધારે ખળખળિયો પાણીનો થાય છે. અને આ બધું પાણી ભરાઈ ગયું, કુંડી ભરાઈ ગઈ, એટલે આ બધું નીચે પાણી વીયું જાય છે. અને અહીંથી પાછું આમ બહાર વીયું જાય, પણ ધીમું ધીમું વીયું જાય, પણ બાવળામાંથી ને વીયું જાય છે. એટલે કાંઈ ઉપાધિ જેવું છે નહીં. અને વરસાદ વરસાદ ભાઈ ભાઈ કાંઈ ન ઘટે વરસાદ અને સાથે વીજળી.
જો કડાકા ભડાકા સાથે ભાઈ ધોધમાર વરસાદ આવવાનો ભાઈ, એક થી બે કલાક આવે એટલે ખેડૂત બધા રાજીના રેડ થઈ જવાના છે ભાઈ. હું કેવું તમારું કોમેન્ટ કરીને દરેક કહેજો ને. આમ તો વરસાદ ભાઈ ભાઈ કાંઈ ન ઘટે. તો ભાઈ કાંઈ વાંધો નહીં, વાળો પાણી કરી લીધા છે, દાળ ભાત ખાઈ લીધા. તમે બધા વાળું કરી લીધી કે નહીં જરા કોમેન્ટ કરીને કહી દેજો ને. હવે આપણી પથારી ભાઈ થઈ જાય છે રેડી, હોઈ જવી. અને હજી તો ભાઈ વિડીયોનું એડિટિંગ કરવાનું છે, કાંઈ વાંધો નહીં, વિડીયોનું એડિટિંગ થંબનેલ બધું બાકી છે. અને હા, શૂટિંગની તારીખ ફિક્સ થઈ ગઈ છે, પણ એ હવે આવતા વ્લોગમાં ભાઈ જાહેર કરશું. આવતા વ્લોગમાં કંઈક અલગ જ થવાનું છે, કે બહાર જવાનું છે, બધા માટે સરપ્રાઈઝ રહેવાની છે ભાઈ. તો કાંઈ વાંધો નહીં, વાળું પાણી કરીને ભાઈ થઈ ગયા છે નવરા, કેમ કે હવે એડિટિંગ કરવા મળું, તમે બધાય હોઈ જવાનું, હું એડિટિંગ કરવા મળું. તો ભાઈ આ સાથે આજનો વીડિયો અહીંયા આપણે પૂરો કરી દઈએ છીએ. તો ભાઈ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર, કોમેન્ટ સબ ભૂલાઈ ગયું ભૂલાઈ ગયું જો. તો ભાઈ આજનો વીડિયો તમને ગમ્યો હોય ને તો વિડીયોને લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા જજો. તો કાંઈ વાંધો નહીં, હવે ફરી પાછા મળીશું એક નવા જબરદસ્ત વ્લોગ વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજીને બાય બાય. સબસ્ક્રાઈબ કરતા રહેજો.